તો પપ્પા ફાઇનલી હું મારો પગાર લેતો આવ્યો હું અને જારવો તમને દઉં,
એ હાલો, બીજું શું તો લાય.
આ લ્યો. અને આ ઉભા રહ્યો, આ પગારમાંથી છે ને આપણે બધું આ ગાયુંને લીલું નાખવાનું છે.
હાલો રે.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા ટાઢોળા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
ટાઢોળા બ્લોગમાં એટલે શિયાળો હાલે ને, એટલે ટાઢોળા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો કેમ છો બધા, મજામાં ને? તો આજે તો હું તો બહુ ખુશ છું મિત્રો, પણ એ તમારી દયાથી મિત્રો હું ખુશ છું, કેમ કે ફાઇનલી આપણો યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. અને મેં બોલ્યો તો મારા વ્લોગમાં કે મારું ગમે એટલું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવશે ને એ આપણે ગાયુંને લીલું નાખી દેવું મિત્રો. તો પેમેન્ટ તો ઘણું બધું છે, તો એકારે એટલું લીલું નાખીએ મિત્રો ગાયુંને તો લીલું પણ બગડી જાય. તો આપણે કંઈક પ્લાનિંગ કરશું મિત્રો કે આપણે કેટલું લીલું ભરવું. તો અત્યારે આપણે જામજોધપુર જવાનું છે. તો હાલો પહેલાં આપણે જઈએ મહાદેવના મંદિરે, કેમ કે એના સિવાય મિત્રો કંઈ આપણો ઉદ્ધાર જ નથી ભગવાન સિવાય. તો હાલો જઈએ મહાદેવના મંદિરે. તો મિત્રો પહોંચી ગયા મંદિરે, હાલો દર્શન કરાવું તમને. મેં આના પહેલાં એ વ્લોગમાં મેં બતાવ્યું હતું કે આખું મંદિર મિત્રો આવી રીતે મંદિર છે. અને હું જ્યારે મંદિરમાં આવું ને એટલે મને એટલો સુકૂન મળે મિત્રો, એવું નથી કે દસ પંદર દે આવો ને કંઈ ફેર પડે, બાકી એક મહિનો દી તમે મહાદેવના મંદિર આવ્યો હોય ને અલગ જ મજા આવ્યા રાખે. હાલો દર્શન કરીએ. ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન કર્યા ને તમને પણ કરાવ્યા. તો હાલો જઈએ હવે ઘરે. તો મિત્રો પાછો આવી ગયો ઘરે અને હાલો ફટાફટ નાસ્તો કરીએ અને પછી જઈએ જામજોધપુર. મિત્રો બેસી ગયો નાસ્તો કરવા. નાસ્તામાં દહીં, રોટલી અને ખમણ. ફટાફટ નાસ્તો કરો, મોડું થઈ ગયું છે મિત્રો. તો મિત્રો નાસ્તો કરી લીધો છે અને હાલો જઈએ ફટાફટ જામજોધપુર, કેમ કે ભાઈ હજી આપણે પગાર ઉપાડવાનો છે, ગાયોનું લીલું ભરવાનું છે. પછી એક ભાઈ આપણે ગામમાંથી ગયા છે જે બોલેરા વાળા, એનામ લીલું ભરવાનું, નહીંતર એ આવતો રહે. તો હાલો જઈએ જામજોધપુર. તો પપ્પા હું જાઉં હું જામજોધપુર, આજ પગાર આવી ગયો લેતો આવું.
લેતો હોય પગાર લેતો હોય ને ગાયું હારું લીલું ભરતો હોય.
હા એનું જે બાપા બધાય પૈસાનું ના ભરું, આપણે વીસ મણ ભરતો હોય એટલે હે ને કાયમ આપણે માની લો કે રેઢિયા ઢોર મિત્રો આપણે ઘરની સામે આવે ને તો કાયમ નાખવા થાય, બરાબર ને?
હા, તો થોડુંક ભરી લે. હા, તો હપ્તે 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 પૈસા એ લીલું એનું નાખી દે, હું ભરતો હોય જા.
બધા પૈસા લીલું નાખી દે, બરાબર?
નાખી દે હું જા, ભરતો હોય ધીરે ધીરે.
એ તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો જામજોધપુર અને સીધો આવી ગયો એસબીઆઈ બેંકે. તો હાલો ફટાફટ પૈસા ઉપાડી આવું ને આપણે લીલું ભરવા જવાનું છે. તો હાલો ફટાફટ પૈસા ઉપાડતો હું. અને આજે તો ટ્રાફિક એ બહુ છે મિત્રો, એવું લાગે છે. બહાર ચપ્પલ પડ્યા એના ઉપર. તો હાલો ફટાફટ પૈસા ઉપાડીએ પછી જાય. મિત્રો આવી ગયો હું લીલું ભરવા, પણ હજી આપણો બોલેરો જે મગાવ્યો હોય ને એ બોલેરો આવ્યો નથી. બોલેરો આવી જાય એટલે ફટાફટ ભરી લઈ. તો ફાઇનલી બોલેરો આવી ગયો હે, આવા દે. મિત્રો આપણે ખાલી છે ને વીસ મણ જ લીલું ભરીએ, કેમ કે દસ વીસ મણ દસ વીસ મણ ભરીને આપણે લઈ જઈએ ને તો હુકાય નહીં. એટલે મિત્રો ગાયું નહીં, રેઢિયા ઢોર નહીં પણ ખાવાની મજા આવે. અને વીસ મણે ભાઈ મને તો એમાં તો થોડુંક આવતું છે, પણ અડધો બોલેરો તો ભરાઈ ગયો. હજી કેટલુંક બાકી છે ભાઈ? ઘણું બધું. મિત્રો મને તો એવું હતું કે હેને વીહક મણ તો લીલું થોડુંક જ આવતું છે, પણ ભાઈ બોલેરો ભરાઈ ગયો. કેતનભાઈ વાં ઉતાર નાખજો ઘેરે, મારે થોડુંક જામજોધપુર કામ છે. રેડી? મિત્રો વાંથી લીલું ભરીને સીધો આવી ગયો હું માધવમાં આપણા હાવજભાઈને મળવા. તો હું કે હાવજભાઈ કેમ છે?
આવો આવો ભાઈ, મોજ મોજ.
તો વાંધો નહીં, તા ચશ્મા બસમાં હાઉસ ભાઈ અલગ જ લાગે હે આજ તો. તો આપણે હોન્ડા શોરૂમે જવું જોઈએ.
અત્યારે
હા કેમ
ગાયું લીલું નાખવા જવું પેલા, ગાયું લીલું નાખવા.
ક્યાં જવું? લીલું તો મેં મોકલાવ્યું ગામડે.
હાલો અહીંયા નાખ દે.
કેને તારે નાખવાને? હાલો જઈ હાલો હાલો, પછી એનો ઓરા ઓલા શું કહેવાય હોન્ડા શોરૂમે જાવ. હાલો મિત્રો આ લીલું એવા માટે નાખે છે કે જે આ ભાઈનો બર્થડે હતો કાલે, એ કે હે ને પૈસો કે પાર્ટીમાં યુઝ નથી કરવું, આપણે ગાયું ને લીલું નાખી દેવું. ભાઈનું કામ સારું છે મિત્રો. તો મિત્રો લીલું નાખીને આવી ગયા છે જમવા, અને વાગી રહ્યા છે મિત્રો, કેટલા વાગી રહ્યા છે? બે ને તેતાલીસ. બહુ મોડું થઈ ગયું. હાલો જમી લઈ. જમવામાં હે રોટલી, ચણાની દાળ, સલાડ, સેવ ટમેટાનું શાક, સલાડ અને શ્રીખંડ. હવે કંઈ ઘટે ભાઈ?
જિંદગી
હા જિંદગી ઘટે હો. તો મિત્રો જમવાની મજા આવી ભાઈ, કે એમ થાય કે ના, અને એમાંય પાછું શ્રીખંડ મળી ગયું ભાઈ. હાલો હવે જવું હે સીધું હાવજની દુકાને જવું હે. પહેલા તો વીડિયો અપલોડ કરવો હે મારે, એટલે હાલો જવા દો.
વાઈફાઈ કનેક્ટ કરેગા મેરી જાન.
હા હાલો હાવજભાઈ, રામે રામ. તો મિત્રો પાછો જાઉં હું ઘરે અને મારો પોપટ થઈ ગયો છે. તમને ઘરે જઈને આખી વાત કરું મિત્રો.
This is paradise. Dance like you made it, you found it all.
This is paradise.
તો પાછો આવી ગયો ઘરે. અને પણ મમ્મી લીલું કેમ આમાં ઓછું થઈ ગયું?
ગાયું નાખ દીધું તી.
ક્યાં નાખી દીધું બહાર?
હા, એ ગયું તું આવ્યો હવે.
ક્યાં એવું થોડું મોડો આવ્યો. હા જો આ મિત્રો રેડિયા ટોર છે આપણે ઘરની સામે, એના હાટું જ આપણે લીધી છે. અને હજી ઘણા પૈસા વધ્યા છે આપણે લીધ. કેટલું અમારા ગામવાળા જતા છે ત્યારે મગવી લે. હજી એટલું પડ્યું, આ એક બે દી હાલશે. હાલશે ને મમ્મી?
હમ.
તો પપ્પા ફાઇનલી હું મારો પગાર લેતો આવ્યો હું અને જારવો તમને દઉં,
હા, લે હાલો, બીજું શું તો લાય.
આ લ્યો. અને આ ઉભા રહ્યો, આ પગારમાંથી છે ને આપણે બધું આ ગાયુંને લીલું નાખવાનું છે અને થોડુંક હું ભરતો આવ્યો હું, બરાબર?
હાલો લે. હા હા,
એટલે આપણે કટકે કટકે આ બધાય પૈસાનું ગાયું લીલું નાખી દઉં, કેમ કે હું બોલ્યો તો મારો જે પેલો પગાર આવશે એ આપણે ગાયું લીલું નાખી દઉં.
એ ગાયું
રેડી
નાખી દે, નાખી દે, તું તારે મજા કર.
બધુંય.
હા
અને એવું હોય છે માની લો કે આપણે આમ જો જામજોધપુર મોંઘું પડીએ તો આપણે કે વાડી દુનિયાનું છે તેમાંથી જોખી જોખીને આપણે વ્યવસ્થિત નાખી દેજો. અને મિત્રો કોઈ ગાયોના પૈસા હોય એ કોઈ દી કોઈ ખોટા ના કરે તો તમને ખબર પડે ને. અને તમને કેવું લાગે હે?
હા, સારું હાલ, બીજું હું. હા હા, નાખ નાખ, ધરમ કર, સારું લાગે કડા ખરા કઈ હું દુકાન હું જાઉં.
સારું લાગે છે, ગાયું નાખી ધરમ કરી સારું લાગે અમને. હા, ધરમ કરવું જ જોઈએ.
કરી દીધો.
તો મિત્રો હું તમને કહેતો હતો ને આપણો પોપટ થઈ ગયો. આપણે લેવું હતું હોન્ડા, એ તો પપ્પા હાટું જન્મદિવસ છે. અને એમાં એવું હતું કે એ ભાઈએ એમ કીધું હતું સવારે કે ઝીરો ટકા વ્યાજમાં હે ને થઈ જાય, અને અત્યારે ચાર વાગે એમ કહે કે નહીં થાય. એનું શું કરી લેવું મિત્રો? પણ કંઈ વાંધો ન, હવે આપણે ક્યાંય એની પાસે ગાડી લઈ લીધી છે. પપ્પા હાટું હોન્ડા તો લેવી છે, પણ હવે મિત્રો પહેલી તારીખે એવું શક્ય નથી કે પહેલી તારીખે હોન્ડા આવી જાય, કેમ કે બેથી બે ત્રણ દીએ તો મારે જે નંબર પ્લેટ જોઈએ છે ને મિત્રો ચિમોતેર ચોપન, એ બે ત્રણ દીએ તો આવે, આપણે સિલેક્ટ કરીને નંબર લેવાનો છે. તો મિત્રો હું ખુશી હતી આજે, થોડોક ખુશ પણ હોઉં અને થોડોક ટેન્શનમાં હોઉં, કેમ કે આજ પેમેન્ટ આવ્યું તો ખુશી હતી. અને આપણે ગાયોને લીલું નાખી દીધું મિત્રો, પહેલું પેમેન્ટ આપણે બોલ્યા હતા, જે બોલીએ એ કરવાનું હોય મિત્રો. અને આજના બ્લોગમાં એટલું જ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ના હો તો જય શ્રી રામની કમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળું તમને બીજા મિની બ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.